નમસ્કાર મિત્રો, તારીખ છે દસ ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં વધતી બજારે વેચવાલી વધતા ભાવમાં નરમાઈનો માહોલ જોવા મળ્યો છે અને જીરુના વેપારીઓ કહે છે કે ડિમાન્ડ વગર જીરુમાં તેજી થવી અત્યારે મુશ્કેલ છે. જીરું બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને વાયદામાં ગત સપ્તાહમાં વીસ હજારની સપાટી તોડી હોવાથી જીરું બજારમાં આગામી દિવસોની અંદર હવે વધુ ઘટાડાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ છે. ટેકનિકલ વાયદામાં છે ઓગણીસ હજાર પાંચસોનું લેવલ અત્યારે જોવા મળી રહ્યું છે. જો આ લેવલ આ સપ્તાહે નહીં તૂટે તો બજારમાં ફરી ઘટાડો આવી શકે છે. એ સિવાય બજુ બજારમાં વધુ ઘટાડો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બેન્ચમાર્ક જીરુનો વાયદે છેલ્લે છે ઓગણીસ હજાર નવસો ને ત્રીસની સપાટીએ બોલાઈ રહ્યો છે. ઊંઝામાં જીરુની આવકો શનિવારે પંદર હજાર બોરી આસપાસ થઈ હતી અને ભાવમાં ત્રીસથી લઈને ચાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જીરું બજારમાં આગામી દિવસોની અંદર બે તરફીય ભાવ જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે, પરંતુ તેનો મોટો આધાર વેચવાલી ઉપર રહેલો છે. ઊંઝામાં પંદર હજાર બોરી આસપાસ આવકો રહી છે તો બસો રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળી શકે છે. એ બાદ હવે જીરુમાં નિકાસના વેપારો થોડા થોડા થવા લાગ્યા છે અને જીરુમાં હવે રમઝાનની માંગ કેવી આવે છે તેના ઉપર જીરુનો બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.